નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ News For Kathiyawad ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
ભાણવડ નજીક એવું ઐતિહાસિક સ્થળ છે કે જેને ત્રિવેણી સંગમ કહી શકાય. ભાણવડ શહેરથી ત્રણેક કિલોમીટરના અંતરે આવેલ ઇન્દ્રેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે, જેને અહીં સ્થાનિક ત્રિવેણીની જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. આ જગ્યામાં મહાદેવના શિવલિંગની પ્રતિષ્ઠા પાંડવોના ગુપ્તવાસના પરિભ્રમણ સમયે થયેલ છે. વર્તૃ, વેરાડી, સોનમતી અને ભાણવડી નદીનો ત્રિવેણી સંગમ આ જગ્યાએ જ થાય છે, તેથી આ ત્રિવેણી તરીકે ઓળખાય છે. આ જગ્યામાં પિતૃ તર્પણ કાર્ય અને શ્રાદ્ધ કર્મ વગેરે માટે આ જગ્યા નું વિશેષ મહત્વ રહેલ છે. પવિત્ર શ્રાવણ માસ દરમિયાન અને આમ તો આખા વર્ષ દરમિયાન ભાવિકો દ્વારા રુદ્રાભિષેકનું આયોજન કરવામાં આવે છે તથા ભોજનશાળા વગેરેની સુંદર સુવિધા પણ ઉપલબ્ધ છે. આમ પૌરાણિક દ્રષ્ટિની વાતને ધ્યાને લઈએ તો કૃષ્ણ સત્યભામા યજમાન દંપતીના હાથને ઇન્દ્રના વડપણ હેઠળ સ્થાપના કરવામાં આવી છે. આ ઉપરાંત એક વિશેષતાનો ઉલ્લેખ કરીએ તો ઇન્દ્રેશ્વર મહાદેવની પ્રથમ પૂજા કોણ અને ક્યારે કરી જાય છે એ આજ સુધી કોઈ જાણી શકતું નથી. જ્યારે પણ આ મહાદેવજીના દર્શન કરો ત્યારે લિંગ પર તાજું ફૂલ હોય છે, એટલે કે પ્રથમ પૂજા કોઈ કરી શકતું નથી ને શિવજી અપૂજ રહેતા નથી. કેમેરામેન નૈતિક ઘાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા, ભાણવડ.
દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાની અંદર ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ પ્રાચીન મંદિર છે. આજથી 5000 વર્ષ પહેલાંનું આ મંદિર છે. જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા હતા ત્યારે લિંગની સ્થાપના પાંડવોએ કરેલ હોય છે અને જે સ્થાપના લિંગ પાંડવોને કરેલી છે, જ્યારે પાંડવોએ રોકાણ હતા અને ઇન્દ્ર રાજાએ પૂજા કરેલ હોવાથી ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરનું નામ પાડવામાં આવ્યું. આ ત્રણ નદીઓનું સંગમ થાય છે, ત્રિવેણી સંગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્તુ, વેરાડી અને સોનમતી ત્રણ નદીઓના સંગમ થાય છે. આગળ ઘાટ આવેલો છે અને યજ્ઞશાળા પણ આવેલી હોય છે, જે પિતૃ કાર્ય કરવા માટે ભાદરવા, ચૈતર અને કારતક માસમાં પિતૃ કાર્ય પણ કરવા આવે છે. અને સામે જે શમશાન છે, ગંધર્વી શમશાન તરીકે જે ઓળખવામાં આવે છે, જે 3.5 શમશાન ભારત આખામાં કહેવામાં આવે છે, તેમાં અડધું શમશાન પર ભાણવડનું પણ આવેલું છે. આ પૌરાણિક મંદિર છે, જ્યારે અહીં દેવી દેવતાઓની સમાધિઓ પણ આવેલી છે અને કાલ ભૈરવ, બટુ ભૈરવ, ગાયત્રી માતાજીનું મંદિર પણ આવેલું છે. અને આજુબાજુના જે કાંઈ 7-8 ગામના માણસો છે તે પણ અહીં પ્રવાસ તરીકે પણ આવે છે. અને આજે રવિવાર હોવાથી 56 ભોગના પણ દર્શન કરવા રાખેલા છે અને ઇન્દ્રેશ્વર મહાદેવ અને આજુબાજુના માણસોને પણ લાભ મળે છે જોવાનો. આજે કાલે સોમવાર છે, કાલે રુદ્રાભિષેક પણ આયોજન કરવામાં આવેલું હોય છે અને આ રીતે અવારનવાર કેટલા રુદ્રાભિષેક તથા અમુક પ્રોગ્રામો પણ કરવામાં આવતા હોય છે. આજે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરના પૂજા તરીકે શ્રી રાજેશગર શિવગર ગોસાઈ અહીંયા પૂજા કરે છે. અમારી આ પાંચમી પેઢી પૂજાની અંદર પણ આવે છે.